નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, ભારત સરકાર દ્વારા EPS ninety five એટલે કે જે કર્મચારીઓની પેન્શન યોજના ઓગણીસો પંચાણુંમાં શરૂ કરવામાં આવી હતી તે અંતર્ગત ઇઠ્યોતેર લાખ પેન્શનરોને મોટી રાહત આપતો એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા હવે EPS ninety five હેઠળ મળતી માસિક પેન્શનને વધારીને રૂપિયા સાત હજાર પાંચસો કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારાની ચૂકવણી ત્રણ હપ્તામાં કરવામાં આવશે, જે પેન્શનરોને ધીમે ધીમે નાણાકીય સહાય અને સરળતા પૂરી પાડશે. હવે વાત કરીએ પેન્શન વધારાની પ્રક્રિયા. સરકારે EPS ninety five હેઠળ મળતી પેન્શનને ત્રણ તબક્કામાં વધારવાનું નક્કી કર્યું છે, જેમાં પ્રથમ હપ્તો હાલની રૂપિયા ત્રણ હજાર સુધીની પેન્શન રૂપિયા પાંચ હજાર પ્રતિ માસ થશે. બીજો હપ્તો આગામી છ મહિનામાં તેને વધારીને રૂપિયા છ હજાર કરવામાં આવશે અને ત્રીજા હપ્તાની વાત કરીએ તો એક વર્ષની અંદર તેને વધારીને રૂપિયા સાત હજાર પાંચસો પ્રતિ માસ કરવામાં આવશે. હવે વાત કરીએ કે આ લાભ કોને મળવાપાત્ર રહેશે, તો ઈપીએફઓ હેઠળ નોંધાયેલા તમામ ઈપીએસ પેન્શનરોને આ લાભ મળવાપાત્ર રહેશે. જે કર્મચારીઓએ ઓછામાં ઓછા દસ વર્ષ ઈપીએફ અથવા ઈપીએસમાં યોગદાન આપ્યું છે તે લોકોને પણ આ લાભ મળવાપાત્ર રહેશે અને વર્તમાન પેન્શન રૂપિયા એક હજારથી રૂપિયા ત્રણ હજાર વચ્ચે હોય તેવા તમામ પેન્શનરોને પણ આ લાભ મળવાપાત્ર રહેશે. હવે આપણે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો E P S ninety five pension number, E P F અથવા U N number, Aadhaar card, bank passbook, pension ચૂકવણી ઓર્ડર એટલે કે પીપીઓ અને નિવૃત્તિ પ્રમાણપત્ર, આ તમામ દસ્તાવેજોની અથવા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે વાત કરીએ કે આ પેન્શનની ચૂકવણી કઈ રીતે થશે, તો વધેલી પેન્શન સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ઈપીએફઓ પાસે પહેલેથી જ પેન્શનરોના બેંક ખાતાઓની માહિતી છે, તે જેથી કોઈ નવી અરજી કરવાની જરૂર નથી. જો તમારું બેંક ખાતું ઈપીએફઓ સાથે લિંક નથી તો નજીકના ઈપીએફઓ કાર્યાલય અથવા ઈપીએફઓ પોર્ટલ પર જઈને ખાતાની વિગતો અપડેટ કરી શકાય છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને આવી અવનવી માહિતી જોઈતી હોય તો અમારી ચેનલ Ajit Jadavને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.